જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગયા છે ગામમાં શંકરે. શંકરનું આખું મંદિર વાવડ છે, બધું વાવડ છે. રેડી બ્લોગની અંદર આપણે કેમેરામેન ઘડી થોડો જેટ આવડી ગયો. ચલો અંદર. જય માતાજી, આપણે મંદિરે આવી ગયા છે. આપણે હવે ફાઇનલી જવાનું અંદર બાપજી કન. રેડી, બાપજી હોય તો. બાપજી નહીં એટલે આપણે મળવાનું મેળ નહીં પડે, એટલે આપણે મંદિરે બે દિવસ પછી લાગી નાખે. રેડી, આપણે આપણે નાના મંદિરે પછી લાગવાનું.
હવે ફાઇનલ આપણે પ્રતાપી બાપુનો ફોટો છે, અહીંયા આપણે આવી ગયા. હવે પછી લાગે નાખી દીધા ભાઈ. હવે આપણે ફાઇનલ પછી લાગી ગયા છે, એટલે આપણે કઈ નાખા કડી બંધ. રેડી, કડી બંધ થાય, થોડીક બંધ કરી લઈએ. કડી બંધ કરી નાખી છે. આપણે હવે આખું શંકરની અંદર મંદિર કેટલું છે, કેટલું છે, કેટલું નહીં, બધું આવડે. આપણે આજે હવન દેખો, આ છે હાથીની મૂર્તિ, આ છે વાઘની મૂર્તિ, આ છે નારિયેળ ફોડવાનું. જવા માટે પણ સરસ જગ્યા છે. માટલો પણ એવો થોડો છે મસ્ત, બેસવાની પણ મજા આવે છે. કેવી મજા આવે છે માટલો છે. પછી હસવાની પણ મજા આવે છે, મજા આવી જાય. આપણા ખોરાક પણ પડ્યા છે હોય. આપણે પાણી પીવાનું સરસ સરસ ટોકું છે પાણી પીવાનું. ત્રણે ત્રણ હંગાથરો પાણી અત્યારે થોડું બંધ છે. ઓલી સાઈડ છે, ઓલી બાજુ આવતું છે, આ બધું બંધ છે. તારી ગાળો નાખે એટલા માટે અંદર મંદિરે. આપણે હવે પણ બાથરૂમ જવાનું છે. ઓલું સરસ પોદરું પણ પડ્યું છે અંદર, પક્ષી કોઈ મોડું થાય એની બહેરવા માટે. આપણો સરસ ગેટ છે, અહીંયા મૂર્તિ મારેલ છે ગણેશશ્રીની. આપણે ઘણું બધું બતાવશે.
આપણે ચકલા માટે માળો છે, પણ કબૂતર માટે પાણી પીવાય છે. આપણે ચકલાના દાણા ખાવા માટે ચબૂતરો પણ છે. સરસ મજાનું રમોડું પણ રોધવાનું છે. આપણે મંદિરમાં જમણવાર જાય ત્યારે છે ત્યારે. અત્યારે ગેટ બંધ છે એટલે આપણે ખુલશે નહીં. છતાંય અંદર ઓલી સાઈડથી જવરાય છે, પણ આ સાઈડથી આપણે નહીં જવું. અંદર પણ પંખો છે, કોઈ તાપી ના બળે. આપણે હારે જૂનો ગેટ છે, ખુલે છે તો પાછો અંદર કરે. ગેટ સરસ મજાનો છે, અંદર મૂર્તિઓ છે. આ ગેટ મસ્ત છે. બાથરૂમ જવાનું પણ બીજું છે. દેખો, બધે બધા છે. આ મંદિર દેખી દો, સરસ મજાનું મંદિર છે. હવે ઠંડો પાણીની ફ્રીજ પણ છે. ઠંડા પાણીની ફ્રીજ દેખો, દેખો બરફ જમે છે ને. હે, ઠંડુ પાણી છે. આપણે આપણે આટલે કરા વીડિયો એન્ડ. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.